ભરૂચ ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત પત્રકારો માટે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. કેન્દ્ર સરકારના ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ રેડ ક્રોસ શાખા ખાતે જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. કેન્દ્ર સરકાર દ્વારા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મીડિયા કર્મીઓના આરોગ્યની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાત સરકાર અને ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ રેડ ક્રોસ બ્લડ બેંક ખાતે જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં blood count, blood group, liver function, lipid profile, kidney function test, સાંધા માટે યુરિક એસિડ ટેસ્ટ, હાડકા માટે કેલ્શિયમ સહિત થાઇરોઇડ માટે hormonal test, vitamin B twelve, vitamin C, diabetes અને અન્ય ચેકઅપ કરવામાં આવ્યા હતા. આ કેમ્પનો જિલ્લાના પત્રકારોએ લાભ લીધો હતો.
જી.
હું doctor L R Gohil, gynaecologist, chairman Shri Red Cross સંસ્થા, ભરૂચ, આપ સર્વનો આવકાર કરું છું. પત્રકારો એટલે સમાજનો અરીસો. તેઓ દ્વારા સારા અને નરસા સમાચારો આપણને સુધી પહોંચે છે. રેડક્રોસ સોસાયટી એક સેવાભાવી સંસ્થા છે. તેના દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. તેનો બહોળો પ્રચાર આપશ્રી તરફથી થાય છે. પત્રકારોની જિંદગી ઘણી જ પ્રવૃત્તિશીલ હોય છે. તેઓ માટે કોઈ સમય હોતો નથી. તેઓ ક્યારે જમે છે, ક્યારે આરામ કરે છે અને રાત દિવસ એ લોકોને સમાચાર માટે, બ્રેકિંગ ન્યૂઝ માટે અને રીલ માટે દોડધામ કરવાની હોય છે. આથી તેઓની તબિયત ઉપર અસર પડતી હોય છે અને એ માટે તેઓની તબિયતને ચેકઅપ થાય તે માટે અમારા સ્ટેટ બ્રાન્ચના ચેરમેન શ્રી અજયભાઈ પટેલે દર વર્ષે મફત કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને તેની અંદર blood group, haemoglobin, kidney, liver, થાઇરોઇડના બધા રિપોર્ટ કરવામાં આવે છે અને પાંત્રીસ વર્ષની ઉપરના પત્રકાર ભાઈઓ માટે એક્સરે અને ઇસીજી પણ મફત ઉપલબ્ધ કરવામાં આવે છે. આપ સર્વો બહોળા પ્રમાણમાં આ કેમ્પનો લાભ લઈ આવ્યા છો તે બદલ હું આપ સૌનો આભારી છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।